રોજનું બનતું સાદું ભોજન પણ આજે એટલું ટેસ્ટી બનાવશું કે રેગ્યુલર ખાવ તો પણ ભલે અને ટિફિનમાં જેન્ટ્સને આપશો ને તો પણ એમને એટલી મજા પડી જવાની છે. તો આજની વાનગીઓ મેં ટિફિનમાં આપી છે, તો ટિફિન જમવાની પણ ખૂબ મજા પડી. ચલો જોઈએ રેસીપીને. તો જો વન થર્ડ કપ આપણે તુવેરની દાળ છે અને બે મેં મુઠ્ઠી ભરીને લીધી છે. સાથે જ એક મુઠ્ઠી પ્રમાણે આપણે લેવાની છે ચણાની દાળ. તો કપનું માપ પણ મેં સાથે આપ્યું છે, તેને ધોઈ લેવાની છે જેથી ડોળ દૂર થઈ જાય. ત્યાર પછી એમાં ગરમ કરેલું પાણી ઉમેરી દઈએ, વીસ મિનિટ ઢાંકીને રહેવા દઈએ જેથી દાળ સરસ પલળી જાય. ત્યાર પછી એક મોટો કપ ભરીને આપણે ચોખા લેવાના છે, તેને પાણીથી ધોઈ લેવાના છે. ત્યાર પછી ફરીથી પાણી ઉમેરી દસ મિનિટ તેને ગરમ પાણી કરીને પલળવા મૂકી દઈએ. ત્યાર પછી જુઓ પરવળ લીધા છે. તો આમ તો બધાના ઘરમાં પરવળ ભાવતા નથી હોતા, પરંતુ આજની વાનગી જેટલી સરસ મેં શાકની બનાવી છે ને કે બધાને જ ભાવશે. છાલ ઉતારી લીધી છે. ત્યાર પછી જુઓ આ રીતે અંદરના બીને કાઢી લેવાના છે, બે ભાગ કરી લેવાના છે આ રીતે, એટલે એક પરવળની ચાર ચીરીઓ કરી લેવાની છે આ રીતે. ત્યાર પછી એક મીડિયમ સાઇઝનું બટેટું લીધું છે, તો તેને પણ આપણે આ રીતે સ્લાઇસ કરીને કટ કરી લેવાની છે. થોડીક આ રીતે જાડી ચિપ્સ હોય આપણે એવી રીતે રાખવાની છે. ત્યાર પછી કડાઈમાં ત્રણ ટેબલ સ્પૂન તેલ ગરમ કરીએ, અડધી ચમચી રાઈ, અડધી ચમચી જેટલું જીરું, સાથે જ છથી સાત મીઠા લીમડાના પાન, અડધી ચમચી નાની હોય એ પ્રમાણે હિંગ અને બધું સમારેલું શાકભાજી ઉમેરી દેવાનું છે. બધું સરસ રીતે મિક્સ કરવાનું છે અને સબ્જી ફટાફટ કૂક થાય એ માટે થ્રી ફોર ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈએ, અડધી નાની ચમચી જેટલું હળદર પાવડર ઉમેરી દઈએ, મિક્સ કરી દઈએ. તો આ પરવળ છે ને એને તમે પાણીમાં થોડી વાર માટે ડુબાડી રાખો ને એટલે પરવળ કડક થઈ જાય, તમને છાલ કાઢવામાં પણ આસાની રહે. ઢાંકી દેશું, બધું મિક્સ કરી ઉપર પાણી ઉમેરી દઈએ. ત્યાર પછી જુઓ ગેસની ફ્લેમ ધીમી રાખીને જે આપણો રાઈસ છે સરસ પલળી ગયો છે, કુકરમાં ઉમેરી એક ચમચી જીરું અને બે ચમચી જેટલું ઘી ઉમેરી દઈએ, અડધી ચમચી જેટલું મીઠું ઉમેરી દેવાનું છે, બધું મિક્સ કરી દેવાનું છે. ત્યાર પછી આપણે તેની બે જ વિસલ કરીશું મીડિયમ ગેસ પર. ત્યાર પછી એક નોનસ્ટિક પેનમાં બે ચમચી જેટલા સૂકા ધાણા, એક ચમચી જીરું, પાંચ જેટલા સૂકા કશ્મીરી મરચાં, અડધી ચમચી પ્રમાણે મરી, ત્રણ જેટલા લવિંગ લઈ લેવાના છે, એક તજનો મોટો ટુકડો, સાથે એક ચમચી જેટલા સફેદ તલ લેશું અને બધું શેકતા જશું ધીમા ગેસ પર. આ મસાલો મેં સબ્જી માટે બનાવું છું, જેટલો ટેસ્ટી બને છે ને કે કોઈ પણ સબ્જીમાં તમે ઉમેરી શકશો. ગેસની ફ્લેમ બંધ કરી બે ચમચી જેટલા ટોપરાના ટુકડા ઉમેર્યા છે. સાથે જ બધું ઠંડુ થઈ જાય ત્યાર પછી મિક્સર જારમાં ઉમેરશું. વન ફોર કપ પ્રમાણે આપણે શેકેલા શિંગદાણા લીધા છે અને વન થ્રી ફોર કપ એટલે કે પોણો કપ જેટલા ગાંઠિયા લઈ લેવાના છે. તમે ફાફડી પણ લઈ શકો, ચવાણું પણ લઈ શકો છો. ગ્રાઇન્ડ કરી લેવાનું છે પલ્સ મોડ પર, ખાસ ધ્યાન રાખશો. ત્યાર પછી થોડુંક ફાસ્ટ કરજો એટલે સરસ એવું આવું ગ્રાઇન્ડ થઈ જશે. ત્યાર પછી જુઓ સબ્જી છે સાઈડમાં સરસ એવી કૂક થઈ ગઈ છે અને ઉપર પાણી મૂકો એટલે ફટાફટ તે ચડી જતી હોય છે. જોઈ શકો છો કે બટેટું છે એ પણ સરસ એવું સોફ્ટ થઈ જાય છે અને પરવળ છે એ પણ એકદમ સરસ સોફ્ટ થઈને કૂક થઈ ગયું છે.
તો આ રીતે જ્યારે સબ્જી ચડી જાય ત્યાર પછી આપણે જે બનાવેલો મસાલો છે એમાંથી બેથી ત્રણ ચમચી જેટલો, તમને જે પ્રમાણે સ્વાદ મસાલાનો ગમે એ પ્રમાણે તમે ઉમેરી શકો છો. મેં અત્યારે અઢી ચમચી પ્રમાણે ઉમેર્યો છે. હવે અડધી ચમચી જેટલું કશ્મીરી મરચું, સાથે જ જુઓ કશ્મીરી મરચું ઉમેર્યું છે, કદાચ શાક તીખું ખવાતું હોય ને તો થોડુંક એવું તમે રેગ્યુલર તીખું મરચું ઉમેરી શકો. બધું મિક્સ કરી દેશું. હવે અડધા લીંબુનો રસ ઉમેરી દેશું. ખૂબ સરસ આ પરવળનું શાક થાય છે, એકવાર ચોક્કસ ટ્રાય કરજો અને ખરેખર ખાવામાં એટલું સરસ લાગ્યું છે. તો બધું મિક્સ કરી દીધું છે અને સરસ એવી સબ્જી હવે રેડી થઈ ગઈ છે. એકદમ સૂકું શાક છે, બહુ મજા પડી જાય છે. અને જે આપણે મસાલો બનાવ્યો હતો ને તેને જો આ રીતે આપણે એર કન્ટેનરમાં ભરીને ફ્રીજમાં તમે એક મહિનો સુધી સ્ટોર કરી શકો છો. હવે જુઓ ભાત છે એ પણ બે જ વિસલ કરી છે મીડિયમ ગેસ પર, સરસ એવા અત્યારે જો ભેગા છે ને, પરંતુ એ એકદમ છૂટા થઈ જાય. જો આ રીતે ફેલાવી લેવાના અને એકદમ રૂમ ટેમ્પરેચર પર ઠંડા થવા દેવાના, તો એકદમ સરસ છૂટા થઈ જશે. અને હવે જો સો ગ્રામ જેટલી પાલક લીધી છે, હવે તેને ઝીણી ઝીણી સમારવાની છે. ખાસ ધ્યાન રાખશું, એકદમ ઝીણી સમારશું. એક ટમેટું લીધું છે, તેની છાલ કાઢી લેશું અને પછી તેને ઝીણા ટુકડામાં સમારી લેવાનું છે. આ રીતે કરવાથી છે ને તમને તેની છાલ છે ને એ મોઢામાં આડી નથી આવતી. એક મોટો ટુકડો આદુનો, એને પણ મેં એકદમ ઝીણું સમાર્યું છે. મરચું પણ ઝીણું સમારશું. આદુ મરચાંને તમે ગ્રાઇન્ડ કરીને પણ ઉમેરી શકો છો, ખાસ તેને ઝીણું કરજો. ત્યાર પછી દાળ છે એ પણ સરસ પલળીને મોટી થઈ ગઈ છે, પ્રેશર કુકરમાં ઉમેરી દેશો. અને પાણી જુઓ, અત્યારે મેં આપણે બે ટેરવા હોય ને એમાંથી પોણા બે ટેરવા જેટલું પાણી નાખ્યું છે. ન ખબર પડે ને તો ત્રણ કપ પાણી લઈ લેવાનું છે. હવે આદુ મરચાં, ટમેટું અને પાલક ઉમેરી દેશું. અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી કશ્મીરી મરચું પાવડર, અડધી ચમચી ધાણા જીરું, સાથે અડધી ચમચી મીઠું ઉમેરી દેશું. જો તીખું વધારે ખાતા હોય ને તો પછી તીખું મરચું તમે થોડુંક લાલ મરચું છે એ ઉમેરી શકો છો. મેં એક મરચું લીલું ઉમેર્યું છે એટલે નથી ઉમેરતી. ત્યાર પછી અહીં કાંદા અને લસણ પણ તમે ઉમેરી શકો છો. એક કાંદો સમારેલો અને ચાર લસણની કળી ઉમેરીને વધારે ટેસ્ટી બનાવી શકો છો. અહીં મેં ચાર વિસલ થવા દીધી છે. ત્યાર પછી અહીં એક પેનની અંદર ચાર ગોળની ગાંગડી, થોડીક આંબલી આ રીતે ગરમ પાણીમાં પલાળી દીધી છે. ત્યાર પછી આપણે લોટ બાંધીએ તો બે કપ જેટલો રોટલીનો ઝીણો લોટ, સાથે તેમાં એક ચમચી જેટલું આપણે તેલ ઉમેરશું, જેથી રોટલીને તમે ટિફિનમાં આપો ને તેમ છતાંય તે સોફ્ટ રહેશે. બધું મિક્સ કરી દેશું અને થોડું થોડું પાણી ઉમેરતા જઈને સેમી સોફ્ટ એવો લોટ બાંધશું. જેવો આપણે રેગ્યુલર ઘરમાં રોટલીનો લોટ બંધાય છે એવો જ બાંધવાનો છે. થોડાક આ રીતે કાણા કરી લેશું, કેમ કે લોટને આપણે રેસ્ટ આપવો છે એટલે થોડુંક પાણી પણ ઉમેરી દેવાનું છે. આ રીતે કરવાથી લોટમાં કુણપ પણ આવે છે અને લોટ સુકાતો પણ નથી. ઢાંકીને સાઈડમાં મૂકી દઈએ અને જુઓ સરસ એવી દાળની વરાળ નીકળી ગઈ છે અને દાળ છે સરસ એવી બફાઈ ગઈ છે અને સરસ દેખાય છે. તો ચણાની દાળ છે ને એ તમને બફાતા વાર લાગે છે, તો આપણે તેને એટલે જ પહેલેથી પલાળી રાખી હતી ગરમ પાણીમાં. જુઓ દાળ ચણાની એકદમ સરસ બફાઈ ગઈ છે. ત્યાર પછી આપણે એક વાસણની અંદર ત્રણ ચમચી પ્રમાણે મેં ઘી ગરમ કર્યું છે, તેમાં એક નાની ચમચી જીરું અને અડધી નાની ચમચી પ્રમાણે હિંગ ઉમેરી દેવાની છે અને એક ચમચી પ્રમાણે આપણે ગરમ મસાલો ઉમેરશું. બે સૂકા લાલ મરચાં ઉમેરી દઈશું, તમે લીમડો પણ ઉમેરી શકો છો.
બધી જ દાળ છે એ આપણે ઉમેરી દેવાની છે. ત્યાર પછી જુઓ, જે આમલે પલાળી રાખી હતી તેને મેં પલ્પ કરી લીધી છે, મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરી તે ઉમેરી દીધી છે. એક મોટા ટેબલ સ્પૂન પ્રમાણે થઈ છે. બધું મિક્સ કરી દેવાનું છે. અને અહીં તુવેરની દાળ તો એકદમ ગળી ગઈ છે, તેનાથી દાળમાં ઘાટાશ આવશે અને ચણાની દાળ છે થોડીક આખી ભાંગી રહેશે, ખૂબ સરસ લાગે છે. અડધા લીંબુનો રસ ઉમેરી દીધો છે, એકદમ સરસ તેને ઉકાળી લેશું. અને જેવી જાડી પતલી જોતી હોય એ પ્રમાણે તમે પાણી ઉમેરી શકો છો અને મીઠું તમને કેવું જોઈએ એ પ્રમાણે પણ તમે વધારે ઓછું કરી શકો છો. તો સરસ એવી દાળ અત્યારે બની ગઈ છે, ઢાંકી દીધી છે અને આ આંધ્રા સ્ટાઇલ દાળ છે ફ્રેન્ડ્સ. હવે જો લોટ એકદમ મસ્ત એવો છે ને કૂણો આવી ગયો છે, તેને મસળી લીધો છે. ફરીથી થોડુંક તેલ નાખીને ફરીથી મસળીને તેને એકદમ સરસ કૂણો કરી લેવાનો છે. હવે આપણે જેવી નોર્મલ રોટલી નાની મોટી ઘરમાં થતી હોય એવી જ આપણે બનાવી લેવાની છે. લુવું કરી લીધું છે અને લોટના અટામણથી રોટલીને આપણે વણી લેવાની છે. જેવી જાડી પતલી આપણે રોટલી જોતી હોય તેવી વણી લેવાની છે અને લોખંડની જ લોઢીમાં તેને મેં શેકવા મૂકી છે. તો જુઓ, થોડી થોડી ઝીણી ઝીણી બબલ્સ દેખાય એટલે ફોડલી દેખાય એટલે આપણે તેને પલટાવી લેશું બીજી બાજુ. બીજી બાજુ પણ શેકાઈ જાય ત્યારે ગેસની ફ્લેમ પર આપણે તેને આ રીતે ફૂલવી લેવાની છે. જ્યારે ગેસની ફ્લેમ પર તમે પકાવો ત્યારે રોટલી કૂણી બને છે અને કપડાની મદદથી જ્યારે તમે આ રીતે રોટલી કરો ત્યારે થોડીક મને તો કડક લાગે છે, પણ જો તમે આ રીતે કરતા હોય તો આ રીતે પણ તમે કરી શકો છો. મેં બે રીતે બતાવી છે. હવે ગરમ રોટલી પર ઘી લગાવી લેશું અને આ વાનગીઓ મેં ટિફિનમાં ભરી છે. ખૂબ સરસ, બધાને ખૂબ જ ભાવી છે અને ખરેખર તમે પણ ટ્રાય કરી જજો અને રેસીપી ગમે તો શેર પણ કરી દેજો. અને ઘણાની કોમેન્ટ હતી કે લસણ કાંદા વગરનું બતાવો, તો આજે એવું પણ બનાવ્યું છે અને સ્વાદમાં તો કંઈ ન ઘટે. આ ચીબડાનું અથાણું છે, જેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકું છું. આવજો.